ની ખ્યાતનામ સ્વિસ ઘડિયાળોનું અમદાવાદમાં પ્રદર્શન યોજાયું. સ્વિટ્ઝરલેન્ડ એટલે એક એવો પ્રદેશ કે જ્યાં સૌને પ્રવાસ કરવા જવો ગમે. આ ઉપરાંત સ્વિટ્ઝરલેન્ડ પોતાની ઘડિયાળો માટે પણ વખણાય છે. ખાસ કરીને સ્વિસ વોચ એ સમગ્ર વિશ્વમાં સૌથી આગળ પડતું નામ કહેવાય. ઘડિયાળોની એટલી કુનેહપૂર્વક, એમાં ખાસ કરીને કાંડા ઘડિયાળો એટલી કુનેહપૂર્વક તૈયાર કરવામાં આવેલી હોય છે કે જેને ખરીદવાવાળો વર્ગ અને જેને જોવાવાળો ચાહક વર્ગ પણ મોટી સંખ્યામાં સમગ્ર વિશ્વમાં છે. આજ સ્વિસ વોચ એક પ્રદર્શન અમદાવાદના પેલેડિયમ મોલ ખાતે યોજવામાં આવ્યું છે, જેમાં સ્વિટ્ઝરલેન્ડની ખ્યાતનામ કંપનીના ઘડિયાળોનું અનોખું પ્રદર્શન અહીંયા જોવા મળશે. પ્રદર્શનમાં થી લઈ અને 5 લાખ સુધીની ઘડિયાળો રજૂ કરવામાં આવી છે. આ ઘડિયાળોની વિશેષતા દરેક પોતાની અલગ અલગ કહાની છે. સ્વિસ ઘડિયાળો પરના આ ઇન્ટરેક્ટિવ શોકેસમાં ઘડિયાળ નિર્માણ સંસ્કૃતિને બધા માટે સુલભ બનાવે તેવા માટેનું આ ખાસ પ્રદર્શન છે. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન ભારતમાં સ્વિટ્ઝરલેન્ડના દૂતાવાસના સભ્યો, આ ઉપરાંત વોચના પ્રતિનિધિઓ ખાસ ઉપસ્થિત રહી આ પ્રદર્શનને ખુલ્લું મૂક્યું હતું. આ પ્રદર્શન શનિવારના રોજ મૂકવામાં આવ્યું હતું. લાયક પ્રદર્શન છે માટે થી એક પ્રવાસ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં પ્રથમ વખતે અમદાવાદના પેલેડિયમ મોલ ખાતે સ્વિસ વોચ યોજાયો છે. ત્યાર પછી આ પ્રદર્શન મુંબઈ ખાતે યોજાશે અને ત્યારબાદ નવી દિલ્હી ખાતે પણ આ પ્રદર્શન યોજાશે.
This exhibition is a global trip to Switzerland to discover the wonderful world of Swiss watches. It tells about Switzerland, of course, but also about the Swiss made label, the history, the design of Swiss watches, precision, manufacturing, and also complicated watches. You will see there are some games, There is a photo booth and some wonderful things to discover about Swiss watches. And you can participate also in our Instagram contest and have the chance to win a Swiss-made watch. The lucky draw will take place on the 10th of November.
Showcase. A special thank to you, Helen, and your team for bringing Watch Swiss to India for the very first time. This exhibition is a testament to the growth.
ये exhibition ground floor Palladium Ahmedabad mall में है। Ethos has brought this exhibition for us. We are very thankful with the Swiss Watch Industry Association who have come here, and this exhibition is going to benefit Gujarat के सब लोग को, अहमदाबाद के सब लोग को। So we request everyone who are watch lover, Swiss watch lover, वो लोग को ये 10 दिन में एक बार एग्जीबिशन आना चाहिए। यहाँ पे 50 से ज़्यादा ब्रांड है स्विट्ज़रलैंड की वॉचेस की, वो एक्सप्लोर करनी चाहिए। And this kind of exhibition we will keep on bringing. So आपका सपोर्ट मिलेगा, then we will get more and more such brand at our home town Ahmedabad, Gujarat. Thank you.
વર્ષ અનુભવ તરીકે ડિવાઇસ કરાયેલા વોચ સ્વિસ પ્રદર્શનમાં મુલાકાતીઓને મનોરંજન, ઇન્ટરેક્ટિવ અને શૈક્ષણિક પ્રવાસ દરમિયાન સ્વિસ ઘડિયાળ નિર્માણની દુનિયાના માટે જોવા માટે સૌને આમંત્રિત કરે છે. મૂળ થીમ્સ દ્વારા સ્વિસ ઘડિયાળનું નિર્માણ પેનોરમા રજૂ કરે છે. સ્વિટ્ઝરલેન્ડ, સ્વિસ મેડ, ઇતિહાસ, ડિઝાઇન, ચોકસાઈ, ઉત્પાદન અને જટિલતા. એક વિશાળ પોચકાર બેકડ્રોપ મુલાકાતીઓ માટે સ્વિસ લેન્ડસ્કેપની સામે ફોટો પડાવવાની પણ અહીંયા મૂકવામાં આવ્યું છે. સામાન્ય વર્ક બેન્ચ અને તેમને ઘડિયાળ નિર્માતાઓના જૂતામાં પગ મૂકવા માટે પણ અહીંયા આમંત્રિત, એટલે કે અહીંના ઘડિયાળના આયોજકોને પણ સ્વિસ વોચ વિશેની માહિતી મેળવવા માટે અહીંયા એક રજૂ કરાયો છે. સ્વિસ ઘડિયાળના તેમના સદી જૂના વારસાને સાબિત અને વિશ્વસનીયતા, શુદ્ધ ડિઝાઇન માટે ખ્યાતનામ છે. સમગ્ર પ્રદર્શન દરમિયાન મુલાકાતીઓને આશ્ચર્યચકિત અને રસપ્રદ બને અને તેઓ કંઈ સ્વિસનો ઇતિહાસ જાણે તે માટે અલગ અલગ પ્રતિભાવો પણ અહીંયા રજૂ કરાય છે. આ સમગ્ર પ્રતિભાવોમાં ઇથોસ ઘડિયાળનો સહયોગ પ્રાપ્ત થયો છે. કાર્યક્રમનું આયોજન ભારતના અગ્રગણ્ય લક્ઝરી ઘડિયાળ રિટેલર ઇથોસ વોચ સાથે ગાઢ ભાગીદારીમાં કરવામાં આવ્યું છે, જેને તમને નિહાળવા મળશે.
આયોજકો આ પ્રદર્શન Federation of the Swiss Watch FH દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. સ્વિસ વોચ ઉદ્યોગના અગ્રણી સંગઠન તરીકે એફએચ હાલમાં લગભગ 500 સભ્યો એકસાથે છે, જે ઘડિયાળો, ઘડિયાળોની ઘટકો અથવા ઘડિયાળોના વિવિધ પાર્ટ્સનું ઉત્પાદન અને માર્કેટિંગ કરી રહ્યા છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.